આવતીકાલે વિદ્યાનગરની જાણીતી ખાનગી યુનિવર્સિટી ચારુતર વિદ્યા મંડળ યુનિવર્સિટીના ત્રીજા પદવીદાન સમારોહની ઉજવણી વિદ્યાનગર ખાતે કરવામાં આવશે, જેમાં સીવીએમના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને જેસીબી ઇન્ડિયા ગ્રુપના સીઈઓ દીપક શેટ્ટી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપશે. સીવીએમ યુનિવર્સિટીના પદવીધારકોની સંખ્યા સાત હજાર ચારસોને આંબી જશે. સમગ્ર કાર્યક્રમ અંગે યુનિવર્સિટીના બોર્ડરૂમમાં મળેલી પત્રકાર પરિષદમાં સંસ્થાના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં પ્રેસિડેન્ટ ભીખુભાઈ પટેલે મીડિયાને માહિતી આપી હતી.
આવતીકાલે સીવીએમ યુનિવર્સિટીનો તૃતીય પદવીદાન સમારંભ છે. આ સમારંભમાં સત્યાવીસો ને અઠ્યાસી દીકરા અને દીકરીઓને ડિગ્રી એનાયત કરવામાં આવશે તથા ત્રેસઠ પીએચડી હોલ્ડરને ડિગ્રી એનાયત કરવામાં આવશે અને તેતાલીસ ગોલ્ડ મેડાલિસ્ટને ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવશે. અને ચારુતર વિદ્યામંડળનો બે હજાર અઢારથી આરૂઢ થયા પછી અમને ચાલીસ કરોડનું દાન મળ્યું. ત્યારબાદ મારા પંચોતેર વર્ષની ઉજવણી રૂપે પાંત્રીસ કરોડ રૂપિયા જુદા વિવિધ મિત્રોને સગાઓ તરફથી મળ્યા અને ટોટલ પંચોતેર વર્ષને ટાર્ગેટ આલો અમારા સાથીઓ, અમારા જોઈન્ટ સેક્રેટરી શ્રી અરે વાઇસ પ્રેસિડેન્ટ શ્રી મનીષભાઈ, જોઈન્ટ સેક્રેટરી શ્રી મેહુલભાઈ, વિશાલભાઈ તથા સેક્રેટરી શ્રી એસજી પટેલ ને સતત ખભે ખભા મિલાવીને કામ કરેલ છે અને આ સ્વરૂપે આ સંસ્થાનું કામ સારું થાય છે.